એકવીસ જિલ્લામાં રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ. આજે પણ મુસળધાર વરસાદની હવામાન વિભાગની આગાહી સામે આવી છે. જી હા, આજે ગુજરાતમાં ક્યાં ક્યાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે તે અંગે હવામાન વિભાગની આગાહી જોઈએ. નમસ્કાર, આપનું સ્વાગત છે B S nine T V news ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. ગુજરાતમાં નવરાત્રીના પર્વમાં જ ભારે વરસાદની આગાહી છે. રવિવારે તો ગુજરાતના અનેક વિસ્તારોમાં મેઘરાજાની પધરામણી થતા નવરાત્રીના રંગમાં ભંગ પડ્યો હતો. જોકે અનેક જગ્યાએ લોકો વરસતા વરસાદમાં પણ ગરબે ઘૂમ્યા હતા. ત્યારે આજે ગુજરાતમાં ક્યાં ક્યાં ભારે વરસાદની શક્યતા છે તે અંગેની હવામાન વિભાગની આગાહી જોઈએ. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણેની સંક્ષિપ્ત પરિસ્થિતિઓની જો વાત કરવામાં આવે તો દક્ષિણ પશ્ચિમ ચોમાસાની વિદાય રેખા વેરાવળ, ભરૂચ, ઉજ્જૈન, ઝાંસી, શાહજહાંપુરમાંથી પસાર થઈ રહી છે. આગામી સાત દિવસ દરમિયાન દક્ષિણ પશ્ચિમ ચોમાસાની વધુ વિદાય માટે પરિસ્થિતિઓ અનુકૂળ નથી. પશ્ચિમ વિદર્ભ અને નજીકના ઉત્તર મધ્ય મહારાષ્ટ્ર પર લો પ્રેશર એરિયા ત્યાં જ યથાવત છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સરેરાશ સમુદ્ર સપાટીથી દક્ષિણ પશ્ચિમ તરફ ઝુકાવ સાથે ફેલાયેલું છે. આગામી સમયમાં તે વધુ નબળું પડીને લો પ્રેશર એરિયામાં ફેરવાઈ જવાની શક્યતા છે. અઠ્યાવીસ થી ત્રીસ સપ્ટેમ્બર દરમિયાન તે ઉત્તર મધ્ય મહારાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના લગભગ પશ્ચિમ તરફ આગળ વધવાની શક્યતા છે અને પહેલી ઓક્ટોબર સુધીમાં ગુજરાત કિનારાથી ઉત્તર પૂર્વ અરબી સમુદ્ર પર લો પ્રેશર એરિયામાં પરિવર્તિત થશે. ત્રીસ સપ્ટેમ્બરના રોજ ઉત્તર આંદમાન સમુદ્રમાં એક અપર એર સર્ક્યુલેશન આવવાની શક્યતા છે. તેના પ્રભાવ હેઠળ એક ઓક્ટોબરની આસપાસ ઉત્તર અને સંલગ્ન મધ્ય બંગાળની ખાડી પર લો પ્રેશર એરિયા સર્જાવાની શક્યતા છે. હવામાન વિભાગે ઓગણત્રીસ સપ્ટેમ્બરના રોજ અમરેલી, ગીર સોમનાથમાં રેડ એલર્ટની સાથે ગાજવીજની આગાહી આપી છે. આ જિલ્લામાં અત્યંત ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે રાજકોટ, ભાવનગર, જુનાગઢ, બોટાદ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ સાથે ગાજવીજની આગાહી આપવામાં આવી છે. આ વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. જ્યારે કચ્છ, અમદાવાદ, પાટણ, બનાસકાંઠા, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, આણંદ, ભરૂચ, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદરમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં ભારે વરસાદ સાથે ગાજવીજની પણ આગાહી આપવામાં આવી છે. વાત કરીએ ત્રીસમી તારીખની તો ત્રીસમી તારીખે વરસાદનું જોર થોડું ઘટતું દેખાઈ રહ્યું છે. જોકે ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી તો આપવામાં આવી છે. તે દિવસે દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગે આગામી ચોવીસ થી અડતાલીસ કલાકમાં પશ્ચિમ બંગાળમાં ભારે વરસાદની ચેતવણી જારી કરી છે. ભારે વરસાદની ચેતવણીના જવાબમાં રાજ્ય સરકારે પહેલાથી જ કટોકટીના પગલાં શરૂ કરી દીધા છે.
હવામાન વિભાગે જણાવ્યું હતું કે રાજ્યને અડીને આવેલા બંગાળના અખાત પર ઓછા દબાણને કારણે મુશળધાર વરસાદ થવાની સંભાવના છે. સોમવારે મુશળધાર વરસાદની શક્યતાને ધ્યાનમાં રાખીને હવામાન વિભાગે મુંબઈ, થાણે, પાલઘર અને રાયગઢ માટે ઓરેન્જ એલર્ટ જારી કર્યું છે. આ સાથે ગુજરાત સહિત બિહાર, ઓડિશા અને છત્તીસગઢ માટે પણ આગામી ચોવીસ થી અડતાલીસ કલાકમાં મુશળધાર વરસાદની ચેતવણી જારી કરવામાં આવી છે. હવામાન વિભાગે આસામ અને મેઘાલયમાં પણ મુશળધાર વરસાદની ચેતવણી જારી કરી છે. ચોમાસાની વિદાય સાથે મેઘરાજાએ ફરી જમાવટ કરી છે. ચોવીસ કલાકમાં બસો બત્રીસ તાલુકામાં વરસાદ ખાબક્યો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે નવરાત્રીમાં વરસાદ અંગેની આગાહી આપી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે એક સિસ્ટમના કારણે ત્રણ ઓક્ટોબર સુધી દક્ષિણ ગુજરાતમાં કોઈ ભાગોમાં ચાર ઇંચ તો કેટલાક ભાગોમાં છ ઇંચથી વધુ વરસાદ થવાની શક્યતાઓ રહેશે. ગુજરાતમાં ચોમાસાની વિદાય શરૂઆત થઈ ગઈ છે. ચોમાસાની વિદાય રેખા વેરાવળ અને ભરૂચ સુધી પહોંચી ગઈ છે, ત્યારે જતા જતા ચોમાસાએ ફરીથી જમાવટ કરી છે. રવિવારથી આજે સોમવારે સવારે સાડા છ કલાક સુધીમાં ગુજરાતના બસો બત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. ચોમાસાની વિદાયની સાથે નવરાત્રીની રમઝટ પણ ચાલી રહી છે, ત્યારે ગુજરાતમાં અનેક જગ્યાઓએ ખેલૈયાઓએ વરસતા વરસાદમાં પણ નવરાત્રીની મજા માણી હતી. મળતી માહિતી પ્રમાણે રવિવારથી આજે સોમવારે સવારે સાડા છ કલાક સુધીમાં ગુજરાતના બસો બત્રીસ તાલુકામાં વરસાદ, જેમાં ગીર સોમનાથના સૂત્રાપાડામાં સૌથી વધુ આઠ પોઈન્ટ ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો છે. સાથે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પણ નોંધપાત્ર વરસાદ વરસ્યો છે. રવિવારે કપરાડા, ઉમરગામ, પાટણ, વેરાવળ, કોડીનાર, અંકલેશ્વર, ઉના અને ધરમપુરમાં ચાર ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે. આ સાથે ઉમરપાડા, વાપી, વલસાડ, પારડી અને ખંભાળિયા, કલ્યાણપુર, તાલાલા, વિસાવદર અને દેડિયાપાડામાં ત્રણ ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે. મુખ્ય શહેરોમાં વરસાદની વાત કરીએ તો સુરત શહેરમાં એક પોઈન્ટ છવ્વીસ ઇંચ, રાજકોટમાં ઝીરો પોઈન્ટ સત્યાસી ઇંચ, અમદાવાદમાં ઝીરો પોઈન્ટ ત્યાસી ઇંચ, વડોદરામાં ઝીરો પોઈન્ટ બાર ઇંચ વરસાદ નોંધાયો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે નવરાત્રીમાં વરસાદ અંગેની આગાહી આપી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે એક સિસ્ટમના કારણે ત્રણ ઓક્ટોબર સુધી દક્ષિણ ગુજરાતમાં કોઈ ભાગોમાં ચાર ઇંચ તો કેટલાક ભાગોમાં છ ઇંચથી વધુ વરસાદ થવાની શક્યતાઓ રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતાઓ રહેશે. મધ્ય સૌરાષ્ટ્રના, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતાઓ રહેશે. વરસાદ ગાજવીજ સાથે થવાની શક્યતાઓ રહેશે. લોકો વીજળીના ચમકારા થતા હોય ત્યારે વીજ પોલ કે વૃક્ષો નીચે ઊભા રહેવું ન જોઈએ. આ સાથે તેમણે જણાવ્યું હતું કે બીજી એક સિસ્ટમ બંગાળના ઉપસાગરમાં ચાર થી પાંચ ઓક્ટોબરના બનવાની શક્યતાઓ રહેશે અને ત્યારબાદ અઢાર ઓક્ટોબર અને તે પછી પણ બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બનતી જશે, એટલે ઓક્ટોબર મહિનામાં પણ ગુજરાતના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ રહેશે. અઢાર થી સત્યાવીસ ઓક્ટોબરમાં હવામાનમાં ફરી પલટો આવશે. દિવાળી આસપાસ વાદળછાયું વાતાવરણ રહેશે. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો B S nine T V news.